રામ ને સીતારામ બધાયને. આપણે શું છે કે છાણાની, ગાયના છાણની શિવલિંગ બનાવીને જો આપણે પૂજા કરીએ અને પૂજા કર્યા પછી કેટલા બધા ફળ મળે ઘણા બધાને. તો આપણે પણ શિવલિંગ બનાવી છે અને એની પૂજા કરીએ છીએ અને જો આ ફૂલને બધું ચડાવીએ છીએ. તો ગાયના છાણની શિવલિંગ બનાવી છે આપણે ને આપણે એની પૂજા કરીશું હમણાં. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ, જય ગણપતિ બાપા. તો આપણે હવે ગણપતિને પૂજા કરી લીધી. હવે આપણે શું છે કે ભાઈ તુલસીજીની પૂજા કરીએ છીએ, કાયમ પાણી રેડીએ છીએ, ફૂલ ચડાવીએ છીએ અને ફૂલ તોડીને ધોઈને આપણે શું છે કે ચડાવીએ છીએ. તો આ તુલસીજીને તો આપણે શું છે કે ચડાવીએ તો દીવો પણ કરી લઈએ, પછી આપણે પાણી પણ એને રેડી દઈએ. આવું બધું અમે શું છે ભાઈ દરરોજ કરીએ છીએ. તો તમને ફળ હોય તો લઈએ. સવારમાં આપણે શું છે તડકો વહેલા હોય.
જય બાજુમાં આ છે અને આપણે શું છે કે એને પાણી પીવડાવી દઈએ. તો આપણે શું છે, આજે બકાલું નથી તે બકાલું લેવા આવ્યા અને આમાં થોડુંક હોય કંઈ હોય તો જોઈએ. અને આમાં છે ને પાંદડી છે, તો આપણે પાંદડી લઈ લઈએ આપણે. અને મોટી મોટી થઈ ગઈ છે ભાઈ પાંદડી પણ. અહીંયા છે ને અહીંયા પણ છે, અહીંયા પણ છે આપણે. તો આમાં શું છે કે આપણે કાલે પરમ દિવસે આપણે નાખ્યું હતું ખાતર ને એ બધું. આ રહ્યું, અહીંયા પણ છે, અહીંયા છે. આપણે આને છે ને દેશી ભાષામાં પાંદડી કહેવાય ને આ બધે સુરત બાજુને આને પાપડી કહીને બોલાવે, પાંદડીને પાપડી કહેતા હોય. તો આ આપણી શું છે, દેશી પાંદડી છે. આડી અહીંયા છે.
એ છે. અહીંયા પણ છે. દેખાતી નથી પણ જોઈ લઈએ આપણે. આ રહ્યા અહીંયા છે. શું છે કે આમાં એક બે રીંગણા પણ લઈ લઈએ. બાજુમાં રીંગણી છે તે. અને તમને આ પણ હજી નાના છે, આ પણ હજી નાના છે, હજી નાના છે. અહીંયા છે. તો આપણે શું છે કે એક બેમાં નાખવા પડતું લઈ લઈએ. આ આપણા દેશી રીંગણા છે બે, એક અહીંયા છે, અહીંયા પણ છે. આ હજી વાર છે હજી. એ નાલો હવે બપોરનો ટાઈમ થઈ ગયો અને આપણે જમવા બેસીએ અને બેને શું બનાવ્યું જરાક આપણે જોઈએ. એને આપણે છે ને આજે સ્વાદિષ્ટ ઊંધિયું બનાવ્યું છે. એમાં મેથીના ગોટા બનાવેલા છે અને પાંદડી, વાલોર, રીંગણા એ બધું આમાં આપણી શાક બકાલામાં નાખેલા છે, ગુવાર અને આ આપણી રોટલી. તો આપણે રોટલી લઈ લઈએ અને છાશે છે અને ખાવાનું બહુ સ્વાદિષ્ટ સરસનું છે. તો ઓલા મેથીના ગોટા અત્યારે શું છે કે આ ઊંધિયામાં સ્પેશિયલ એ જ સ્વાદિષ્ટ, એનો સ્વાદ એનો જ હોય. એમાં મેથી નાખેલી હોય એમાં અને એના ગોટા મસાલા બધા નાખી અને બનાવેલા હોય. જો આ ઊંધિયું છે એ શિયાળામાં બધી શાકભાજી આવતા હોય અને તો જ આ ઊંધિયાની સ્વાદ ત્યારે જ આવે એમ કે. અને હાલો હવે આપણે જમવાનું ચાલુ કરીએ. આ છાશ છે, આ રોટલી છે. હાલો જમવા.